વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામની સીમમાંથી પસાર થતી દેવડેવ કેનાલમાં સિંચાઈનું પાણી ઘણા વર્ષોથી બંધ કરી દેતા ખેડૂતો માટે મોટી સમસ્યા ઊભી થયેલ છે. આ સમસ્યાને લઈને ગામના રહીશો દ્વારા કરણી સેનાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખનભાઈ દરબાર અને ક્ષત્રિય કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને ગામની સમસ્યાને લઈને આમંત્રિત કર્યા હતા અને આ દેવ ડેમની કેનાલ સમસ્યા બાબતે ખેડૂતો સાથે વાર્તાલાપ કર્યો હતો. નરસિંહપુરા ગામમાં દેવડેમનું પાણી કેનાલ સુધી ન પહોંચતા તે બાબતે ગામના લોકો દ્વારા લખન દરબારની રજૂઆત કરતા ગામના લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને કેનાલ પર જઈને લખનભાઈ દરબાર તેમજ મહેન્દ્રસિંહ બાપુએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. લખનભાઈ દરબારે મીડિયા સમક્ષ જણાવ્યું કે વર્ષો પહેલા આ દેવ ડેમનું પાણી વાઘોડિયા તાલુકા નરસિંહપુરા સહિત અનેક ગામોના ખેડૂતોને ખેતી કરવા ઉપયોગમાં આવતું હતું, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી દેવ ડેમ કેનાલ બિસ્માર હાલતમાં છે. કેટલી જગ્યાએ તો કેનાલ દેખાતી પણ નથી તેવી હાલત કેનાલની બની ગઈ છે. વાઘોડિયા તાલુકાના ખેડૂતો કેટલા વર્ષોથી કેનાલ નવીનીકરણની માંગ કરી રહ્યા છે, છતાંય કોઈ સાંભળતું નથી. ત્યારે આ કેનાલની નવીનીકરણ વહેલી તકે પૂરું કરી દેવડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ખેડૂતોના ખેતરો સુધી પહોંચે તેવી માંગ કરી રહ્યા છે. જો વાઘોડિયા તાલુકાના ખેડૂતોની દેવ ડેમના કેનાલના પાણી ખેતરો સુધી નહીં પહોંચે તો આંદોલનની તૈયારી કરી વાઘોડિયાના યુવાનો, ખેડૂતો ગાંધીનગર જઈશું, આ પ્રકારની અધિકારીઓને ચીમકી આપી હતી. કેમ કે આ કેનાલની સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી કેનાલના અધિકારીઓને તેમજ સરકાર સહિત રાજકીય નેતાને કરવા છતાં આ સમસ્યા હલ થઈ નથી, જેથી હવે ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં છે. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
વાઘોડિયા તાલુકાનું સાંગાડોલનું નરસિંહપુરા ગામના યુવાનો, આગેવાનો, માતા બહેનોએ અમને સંપર્ક કર્યો હતો, આમંત્રણ આપ્યું હતું અને આમંત્રણના લીધે અમે આજે અહીં પહોંચ્યા છીએ. ત્યારે સમગ્ર સમસ્યા જાણી તો આપ સૌ જાણો છો એવી રીતે કે ગુતાલમાં કેવી પરિસ્થિતિ હતી. ગુતાલમાં પણ અમે પહોંચ્યા હતા. આજે આ ગામમાં પહોંચ્યા છે ત્યારે એવી પરિસ્થિતિ જોઈ કે એમની માંગણી છે અને એક મહેન્દ્રભાઈ વસાવા કરીને અહીંના સ્થાનિક જાગૃત આગેવાન છે, એમને 2021ની સાલમાં જ્યારે રજૂઆત કરી હતી કે દેવ ડેમ સિંચાઈ નહેર યોજના જે છે, આ યોજના હેઠળ દેવ ડેમમાંથી વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી પહોંચાડવાનું હતું, જેના કારણે વાઘોડિયા તાલુકાના ખેડૂતો પોતાનો પાકનો વિકાસ કરી શકે. પરંતુ દુઃખની બાબત એ છે કે આ લગભગ છેલ્લા વર્ષોથી આ કેનલમાં પાણી નથી આવ્યું અને અત્યારે અમે જોયું ત્યારે આ કેનલ પોતે કેનલના સ્વરૂપમાં રહી નથી. આ કેનલને કેનલ આપણે ગઈ ના શકીએ એવી પરિસ્થિતિમાં આ સમગ્ર નહેર છે. ત્યારે આ સ્થાનિક ગામડાના લોકોએ સ્થાનિક આગેવાનોને, અધિકારીઓને, તમામ લોકોને અરજી રજૂઆતો ઘણીવાર કરી છે, પરંતુ કોઈ નિકાલ ના આવતા આજે સમગ્ર બાબતને અમને ધ્યાન દોર્યું છે. ત્યારે હું મહેન્દ્રસિંહ હોય, કરણી સેનાના અમારા વાઘોડિયા તાલુકાના આગેવાનો હોય, સમગ્ર અહીં પહોંચ્યા છે અને એટલું કહેવા માગીએ છીએ કે આ વાઘોડિયા તાલુકાના જે 20થી 25 ગામના ખેડૂતો છે, જેમને ખેતી કરવા માટે દેવ ડેમમાંથી આવેલ નહેરમાંથી પાણીનો ઉપયોગ કરવો પડે, પરંતુ વર્ષો પહેલાં જ્યારે દાદાએ કીધું એવી રીતે કે મગફળીથી લઈને અલગ અલગ પાકનો અમે વિકાસ કરતા હતા, ત્યારે અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ જગ્યાએ પાકનો વિકાસ થઈ શકે એવી પરિસ્થિતિ નથી. ત્યારે આ સમગ્ર પરિસ્થિતિ સુધરે અને જો આ સમગ્ર પરિસ્થિતિ નહીં સુધરે તો મોટું આંદોલન કરીશું. પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે 2021ના 12મા મહિનામાં મહેન્દ્રભાઈ વસાવાને વડોદરા જિલ્લા સિંચાઈ વિભાગમાંથી લેટર મળ્યો હતો કે આ નહેરોનું નવીનીકરણ કરવા માટે, આ નહેરોનું શુદ્ધિ સારી રીતે એની સાફ સફાઈ કરવા માટે અને એને ચાલુ કરવા માટે અમે લોકોએ કન્સલ્ટન્ટને શોધી લીધો છે અને સમગ્ર સર્વે ચાલે છે. ત્યારે મારે આ સિંચાઈના અધિકારીઓને કહેવું છે કે તમે ગામડાના લોકોને ઉલ્લુ સમજતા હોય તો ના જ સમજશો, કારણ કે 2021ના સાલમાં તમે જવાબ આપ્યો તો મહેન્દ્રભાઈ વસાવાને કે ભાઈ આ કેનલને અમે નવીનીકરણ કરીશું, એનું પ્રોજેક્ટનું બધું ચાલુ થઈ ગયું છે, પ્રગતિ હેઠળ છે. આજે 3 વર્ષ થઈ ગયા, 2024 ચાલે ભાઈ, આ છેલ્લો મહિનો છે, હજુ સુધી તમે કશું કરી નથી શક્યા અને આજે આ કેનલ કેનલની હાલતમાં છે નહીં. તો તમે જો ગામડાના લોકોને, વાઘોડિયા તાલુકાના આ મારા ખેડૂતોને જો તમે ઉલ્લુ સમજતા હોય તો મહેરબાની કરીને આ ધંધો બંધ કરી દેજો. અમારી તમને ચીમકી છે, અધિકારીઓને પણ ચીમકી છે, સરકારને પણ ચીમકી છે. જો આ દેવ ડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ગામડાના ખેડૂતોને ના મળ્યું તો આ સમગ્ર ગામડાઓના લોકોને લઈને, ખેડૂતોને લઈને ટ્રેક્ટરો ભરીને ગાંધીનગર જતા અમને વાર નહીં લાગે. અને અમે ગાંધીનગર પહોંચ્યા ત્યારે તમારે દોડતું અહીં આવવું પડશે વાઘોડિયા તાલુકામાં અને વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી આપવા માટે યોજના બનાવવી પડશે. એટલે મહેરબાની કરું છું, આ પરિસ્થિતિ ના ઊભી થાય, ગામડાના લોકોને ગાંધીનગર ના જવું પડે. વાઘોડિયા તાલુકાના 20થી 25 ગામડાના ખેડૂતો છે, એ બધા લોકોને જો પાણી નહીં મળે તો ભયંકર મોટું જન આંદોલન કરીશું, ગાંધીનગર પહોંચીશું, ત્યાં જઈને જવાબ માગીશું કે અમે પણ મતો આપ્યા છે તો પાણીની સુવિધા અમને કેમ ના મળે. વાઘોડિયા તાલુકામાં જીઆઈડીસી હોય તો જીઆઈડીસીમાં સ્થાનિક લોકો નોકરીઓ નથી મળતી, ઉપરથી જે ખેતી હતી એ ખેતીમાં પાણી ના મળે તો જવાનું કઈ વાઘોડિયા તાલુકાના યુવાનોને, ખેડૂતોને જવાનું કઈ?
આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને લઈને આજે ચીમકી આપીએ છીએ કે જો આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો લગભગ 20થી 25 ગામડાના ખેડૂતોને લઈને ગાંધીનગર તરફ કૂચ કરવી પડશે. આજે માંગણી અને લાગણી છે.
આજે અમે અહીં ગામની પરિસ્થિતિ, નરસિંહપુરા ગામની પરિસ્થિતિ જાણવા આવ્યા. આજુબાજુના 15થી 20 ગામના લોકો પણ આવ્યા છે. અહીંના એક જાગૃત નાગરિક મહેન્દ્રભાઈ વસાવા, જે રાઇટિંગ જાણે છે, 2021થી તો હું તો કાગળિયા લખી લખી થાકી, પણ રોયાઓ તમારા દિલમાં નથી ખેડૂતો માટે કામ કરવાની, તમારી નિયત નથી, બસ ખાલી મોટી મોટી વાતો કરવાની. આઈને પરિસ્થિતિ જુઓ, કેનલ નામની કોઈ વસ્તુ જ નથી અને કેનલમાં જીબીના થાંભલા રોપાઈ ગયા છે. એટલે સ્પષ્ટ જણાય છે કે તમારો દેવ ડેમ ફૂલ છે. આ ખેડૂત દાદા અમને કહી રહ્યા છે, દાદા કહે છે 3 વાર પિયાત લેવાય એટલું ડેમમાં પાણી છે. તમે કયા મોડે કહો છો કે મારું ગુજરાત સમૃદ્ધ ગુજરાત, આપણે ખેડૂત એગ્રીકલ્ચરમાં નંબર 1 ગુજરાત. આ દાદા કહે છે 99ની સાલમાં અમે ગોડાઉન ભરી ભરીને મગફળીઓ ભરતા હતા. ભાઈ મારા, અત્યારે એક મગફળી જોવા નથી મળતી. કોઈનો એક વીંગો જગ્યા છે, કોઈની 3 વીંગા છે, અને જેની 100 વીંગા છે એને પર્સનલ કેનલ રિપેર કરાવીને પાણી લે છે. આ કાન્યો ન્યાય છે તમે. અને જ્યારે ઈંગાડી વાઘોડિયા પાણી ભરપૂર હોય અને તમે કૂવા પાસે રહેનારો માણસ પ્યાસો હોય, અહીંથી દેવ ડેમ દૂર નથી, પણ ખાલી કેનલ રિપેર કરવાની દાનત નથી. હું 100% તમને હું શંકા પ્રગટ કરું છું, 99 પછી આ 4 વાર પેપરમાં કેનલ રિપેર થઈ ગઈ હશે અને કરોડો રૂપિયા ખવાઈ ગયા હશે. મહેન્દ્રભાઈને કહેવામાં આવ્યા છે કેટલા કરોડ પાસ થયા છે?
એ ગયા ઓગસ્ટ 2024માં કીધું હતું 68 કરોડ પાસ થયા છે એવું.
આ 68 કરોડ પાસ થયા છે, 1.5 વર્ષ પહેલા કીધેલો, તો 68 કરોડ ગયા કઈ? હવે વાઘોડિયાની જનતાની સાથે કરણી સેના જવાબ માંગશે. તૈયાર રહેજો તમે, કારણ કે તમે લોકોએ વાત મોટી ને ધંધા ખોટા કરી નાખ્યા છે.
જય ભવાની.
એટલે હવે પ્રજાએ રોડ પર આવવું પડશે, ગાંધીનગર બી આવવું પડશે. તમે તૈયાર છો?
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.